Hello everyone, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? રવિવારની સવાર, અમે લોકો નીકળી ગયા છે. house warming party છે અને ભજન છે, તો ત્યાં જઈએ છે. દાનુબેન રેડી, હું પણ રેડી. અત્યારે વાળ બાંધી દીધા છે, પછી ખોલી દઈશ. સેટ. તો અમારે બંજારા હિલ્સ બાજુ જવાનું છે, તો તમારે બતાવું, રસ્તો પણ બતાવું સવાર સવારમાં અને ત્યાં આગળનું ફંક્શન પણ બતાવીશ. ચલો. તો અમે લોકો ફંક્શન પતાવી અને ફંક્શન આઈકિયાની બાજુમાં જ હતું, તો અમે લોકો IKEA આવી ગયા. દાનુબેન જાગે છે, જાગે છે, દાનુ જાગે છે. અમે IKEA આવી ગયા, નજીકમાં જ હતું તો આવી ગયા. અને આજે આમ પણ સન્ડે છે, તો ચલો આપણે સાથે IKEA ફરીએ.
બેસી જા સર.
બેસી જા નીચે. આવતો હવે ભાઈ.
ડબ્બો લઈને આયા. અમે ખાલી ડબ્બો લઈને આયા.
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे. તો અમે મંદિરથી આવી ગયા છે ઉડુપી ઢોસા ખાવા દાનુબેનને નહીં. સો ગાઈસ, આજનો નાનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. Please like, share and subscribe to the channel. Bye bye, જય શ્રી કૃષ્ણ. બાય બાય કરી દે. બાય નહીં કરે, જે જે તો કર દે, જે જે.